કેમ છો? મજામાં. બરાબર. તો આજે કયો વાર થયો? સોમવાર. કયો વાર થયો? આજે નવી રમત શીખવી છે. સરસ. જો, આ અહીંયા જો તમને બધાને દેખાય છે ને, આ બધા આકાર આપણે અહીંયા દોર્યા છે, બરાબર? અને એની જોડે એના આકારના આપણે જે રમકડા છે એ છે. તો તમારે હું કહું જે આકાર હોય એ આકાર ઉપર મૂકવાનું. ચલો, પહેલા કોણ આવશે? અહાન, આવી જાઓ. અહાન, આવી જાઓ, આવી જાઓ. અહાન, ખબર નહીં હો. ચલો, એ રોનક અને અહાન બંને. ચલો, આ કયો આકાર છે? ચલો, આ કયો આકાર છે? સ્ટાર. અને આ ગોળ. ચલો, સ્ટારમાં મૂકો. Very good. ચલો, આને કયો આકાર કહેવાય? ત્રિકોણ. સરસ. અને લો, બંને એક એક લઈ લો, મૂકી દો. ચલો, મૂકો મૂકો. Very good. ચલો, તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો. યુવરાજ, ગોઠવો. ચલો, લે, તારી બાજુ આપી દઉં. લો, એને જાતે કરવા દો બેટા. હા, એને શું કહેવાય? સ્ટાર. સ્ટાર. પછી એના શું કહેવાય? યુવરાજ, એને શું કહેવાય? ત્રિકોણ. શું કહેવાય? પછી એને શું કહેવાય? પંચકોણ. શું કહેવાય? સરસ. પછી ગોળ. Very good. પછી લંબગોળ. અને હવે આવ્યો ચોરસ. Very good. તાલી પાડો. હા બેટા, સરસ. હવે જેન્સી અને વિવાન યુનિફોર્મ પહેરીને આવવાનું હો કાલથી. સરસ. ચલો, ગોઠવો. હા, ચલો, આને શું કહેવાય? લંબગોળ. શું કહેવાય? તો આને શું કહેવાય? સ્ટાર. Very good. ચલો, આ શું કહેવાય જેન્સી? એને શું કહેવાય? ત્રિકોણ. શું કહેવાય? સરસ. અને આને શું કહેવાય? પંચકોણ. અને આ શું છે? ચોરસ. વેરી ગુડ, સરસ. ચલો, હવે કોણ આવશે? ચલો, સનાયા, ઇનાયા, આવી જાઓ. ચલો, ઊભા થઈને સાઈડમાં જાઓ તમે. સનાયા, તારો વારો. ચલો, ગોળ આકાર. Very good. જોરથી બોલો, કયો આકાર? સરસ. પછી ચોરસ આકાર, પંચકોણ આકાર. Very good. Star. સરસ. પછી ચોરસ. સરસ સરસ. Very good. ચલો, જોરથી બોલો. ગોળ આકાર. Very good. લંબગોળ.
પંચકોણ. પછી ત્રિકોણ. કયો? ત્રિકોણ. પછી સ્ટાર. Very good. તમે ના બોલશો વચ્ચે. ચલો, કયો આકાર કહેવાય? લંબગોળ. સરસ. પછી ગોળ. એનો કયો કહેવાય? ચોરસ. પછી વેરી ગુડ, વેરી ગુડ. અને વેરી ગુડ. કયો આકાર છે? લંબગોળ, ગોળ.